નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News સેવન ઇન્ડિયા. ગુજરાતના ઇતિહાસમાં પહેલીવાર અમદાવાદ પોલીસ અને AMC બંનેનું મોટું ઝુંબેશ. ગુજરાતના ઇતિહાસમાં પહેલીવાર અમદાવાદ પોલીસ અને AMC બંનેનું મોટું ઝુંબેશ. વહેલી સવારથી, એટલે કે સવારે સાડા પાંચ વાગ્યાથી પોલીસ એક્શનમાં આવી ગઈ. વાત છે અમદાવાદના શાહ આલમ પાસે આવેલા ચંડોળા તળાવ વસાહતની, જ્યાં ગેરકાયદેસર બાંગ્લાદેશીઓની મોટી વસાહત છે. આખું ચંડોળા તળાવ એ મિની બાંગ્લાદેશ તરીકે પણ ઓળખવામાં આવે છે. દબાણ કરીને મોટી સંખ્યામાં વસતા હતા બાંગ્લાદેશીઓ. આવા ઘૂસણખોરો પર સવારથી જ મેગા ડિમોલેશન, પોલીસનું એક્શન શરૂ થયું છે. બે હજારથી વધારે પોલીસ, ચાલીસથી વધુ જેસીબી, સાઠથી વધુ ટ્રક, પંદરસોથી વધુ AMC વર્કરો ચુસ્ત બંદોબસ્તની સાથે ગેરકાયદેસર વસતા બાંગ્લાદેશીઓના દબાણવાળા બાંધકામો પર જેસીબી ફરી વળ્યું અને મકાનો તોડી પાડવામાં આવ્યા છે. Reporter Chauhan Dinesh, news seven India, Ahmedabad.